કુંભારવાડાના હાઉસિંગ ક્વાર્ટર્સની આસપાસના વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી પાણીની સમસ્યા. લો પ્રેશરથી પાણી આવતું હોવાના કારણે સ્થાનિક રહીશો પરેશાન. વારંવાર રજૂઆત કરવા છતાં પણ પ્રશ્ન યથાવત. કુંભારવાડા હાઉસિંગ ક્વાર્ટર પાસે છેલ્લા ઘણા સમયથી પાણીનો પ્રશ્ન સામે આવે છે, છતાં તંત્ર દ્વારા ધ્યાન આપવામાં આવતું નથી. જ્યારે પણ તંત્રને જાણ કરે છે ત્યારે ટાંકો મોકલી આપશું તેવું કહેવામાં આવે છે અને લાખો રૂપિયાના કુંભારવાડા સર્કલમાં ટાંકો બનાવવામાં આવ્યો છે, તેમ છતાં પણ આ વિસ્તારના લોકોને સમયસર પાણી મળતું નથી અને લો પ્રેશરથી પાણી મળતું હોય, જેના કારણે સ્થાનિક લોકોએ તંત્રની બેદરકારી સામે રોષ વ્યક્ત કર્યો હતો.
જુઓ, મોટર ચાલો, આવે પાણી. જુઓ, આવી રીતે આવશે ઘડીક તો આમાં શું ભરાય અમારે? 5 બેડા પાણી ભરાય ત્યાં વયું જાય. આ ચોથો દિવસ. જો, આવે પાણી અમારે. આ અમે મોટર
આવી જાય, આવી જાય, મનમાં ન બોલતા, આવી જાય.
પાણીની લેન.
વયા જાઓ, વયા જાઓ ઘરમાં. તમે અંદર વયા જાઓ ને, ખરાબ લાગે છે. શર્ટ પહેરીને આવી જાઓ.
હાઉસિંગ બોર્ડમાં ક્વાર્ટરમાં.
શું તકલીફ છે બેન?
આ પાણી જ નથી આવતું. બંબા કેટલા મંગાવીશ એમ જ નકરી બાંધણું થાય. 300-300 રૂપિયાના પાણીના બે દી હાલે. પાણી વગરનું શું કરવું?
કેટલા દિવસથી છે?
આ તો કેટલા 8 દિવસ ઉપર થઈ ગયો. આમ તો મહિનો કોણ તો સાચો.
ક્યાં ક્યાં રજૂઆત કરાવી હતી બેન?
ઈ અમે અહીંયા બધે જઈએ અહીંયા તો કે બંબા મોકલશું. નરવાળાને કહેતા કે ઉપરથી પ્રેશર જ ઓછું આવે.
એમાં મને અમારે કોને રજૂઆત?
અમારે કોને કેવું?
કુંભારવાડા હાઉસીંગ બોર્ડ.
શું સમસ્યા છે બેન?
અમારે પાણી આવતું નથી. આ મહિના દીથા આમ નામ થઈ ભાઈ, અને 8 દીથા તો સખત પાણી આવતું નથી અમારે.
ક્યાં ક્યાં રજૂઆત કરાવી હતી બેન?
અમે આ સાહેબોને અમને કહીએ એટલે અમને બંબો મંગાવે. અમારે બંબામાં બાંધણું થાય, અમારે બંબો જોતો નથી. અને આ મોટી જબર ટાંકી બનાવી છે સર્કલે, તો એ શા માટે બનાવી છે? અમને એમાંથી પાણી તો કાંઈ, અમને એમ કે અમને એમાંથી પાણી મળશે, પાણી મળશે, તો અમને કાંઈ પાણી મળ્યું નહીં એમાંથી. તો અમારે હવે શું કરવું?
પાણી પ્રશ્ને અવારનવાર આ રસ્તાના અને આ વિસ્તારના લોકો અવારનવાર મને રજૂઆત કરે છે અને હું અવારનવાર અધિકારીઓને પણ ફોન કરીને જાણ કરું છું. આ વિસ્તારના કોર્પોરેટરોને પણ અવારનવાર રજૂઆત કરી છે. આ વિસ્તાર પછાત હોવાથી અપૂરતું ધ્યાન દેવામાં આવે છે. આ વિસ્તારની અંદર ઘણા બધા રોડના કામ બાકી છે, એ કરતા નથી. પાણીની સમસ્યા સારામાં સારી હતી, પણ છેલ્લા એક મહિનાથી પાણી માટે આ વિસ્તારની અંદરના લોકો પાણી માટે વલખા મારે છે અને પાણીના બંબા પોતાના ખર્ચા પૈસા ખીચાના કાઢીને પૈસા ખર્ચે છે અને બંબા મંગાવે છે. 300-300 રૂપિયા બંબાના દે છે. તો હું આ વિસ્તારના કોર્પોરેટરશ્રીઓ, અધિકારીઓશ્રીઓને વિનંતી કરું છું કે આ અમારો પાણીનો પ્રશ્ન જલ્દીમાં જલ્દી હલ કરે.
કેટલા સમસ્યા છે? કેટલા દિવસ?
આ સમસ્યા છેલ્લા એક મહિનાથી થાય છે. હવે કીમેનને અમે પકડીને કહીએ છીએ તો કીમેન કહે છે અમે વાલ બરાબર ખોલીએ છીએ. તો આ પ્રોબ્લેમ કેમ? 11 મહિના કોઈ તકલીફ નથી રહેતી અને ઉનાળાના 4 મહિના આવે એટલે આ પાણીનો પ્રશ્ન જ્યારે હોય ત્યારે ઉત્પન્ન થાય છે. તો આનો તાત્કાલિક નિકાલ લાવવો, નહીંતર મેં ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરશું.
અને ક્યાં ક્યાં રજૂઆત કરાવી?
અમે આ માટે અવારનવાર વોર્ડ સુપરવાઇઝર ભગીરથભાઈને રજૂઆત કરી છે અને અમોએ કોર્પોરેટરશ્રીઓને પણ જાણ કરેલ છે. છતાં પણ
શું નામ છે કોર્પોરેટરનું? નામ શું છે કોર્પોરેટર?
કોર્પોરેટર બાબુભાઈ મેયર તેમજ નરેશ ચાવડાને પણ અમે રજૂઆત કરી છે અને.